મિત્રો, હું કોમેડી Vlog video બનાવું છું, કોઈને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ કોઈ નહીં છે. તમે સબસ્ક્રાઈબ કરીને ખુલાવા રાખ્યું છે મારા લગ્નમાં જમવા માટે? કોઈ વીડિયો નથી જોતા, જેટલા સબસ્ક્રાઈબર છે એટલા વ્યૂઝ નથી આવતા. કરો, કંઈક કરો, વીડિયો જોવો, લાઈક બાઈક શેર બેર કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું કંઈ તમારા ઘરે જમવા નહીં આવી જાઉં. ને આમાં ફિલ્ટર આવતા લાગે લાઈવમાં. હા, થઈ વાહ. ઓ હા, પાણી વાળું. અમુક અમુક જ ખુલ્લે છે આમાં તો. ચાર આંચું હો, ચાર. કોઈ બચી ન કે ચાર આંચું છે એમાં. હા, એક નંબર છે, જોરદાર. આવડું મોટું મોઢું. આમાં એમ હોત તો, આમાં તો આવ્યો હોત તો બધા મોઢું મોટું ધડ કાઢવા દે. કોક કોકને એમ લાગે કે ભૂત જેવા લાગે. એક જણો આવ્યો, મેસેજ કરો, મેસેજ. કોણ એવું એક જણું કોક છે, મેસેજ બેસેજ કરો તો ખબર પડે.
<laughs> ગજબના ફિલ્ટર આપ્યા હો પણ યુટ્યુબ વાળા છે. હા, પાછું ભેગું થઈ ગયું વગર ફિલ્ટર રેડી છે. હા, હેલો હેલો ભાઈ, હેલો ગૌતમભાઈ, કેમ છો? સારું, મને છું કોઈ નહીં આવે ગૌતમભાઈ, તમે એક તો આવ્યા. નાના ક્રિએટરને કોણ સપોર્ટ કરે? ફિલ્ટર ચેક કરું છું, ફિલ્ટર આમાં યુટ્યુબ વાળાને કેવા કેવા ફિલ્ટર છે. પહેલી વાર લાઈવ કર્યું છે. હા, એક નંબર છે ફિલ્ટર, કેમ લાગે? કોમેડી Vlog બનાવું છું, કોમેડી વીડિયો બનાવું છું, શોર્ટ વીડિયો. તમને ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો. નવી નવી ચેનલ છે, થોડાક ઓછા વીડિયો છે. જેમ આગળ વધતા જઈશું એમ વીડિયો આપણે બનાવતા જઈશું. અને ફૂલ કોમેડી વીડિયો રીલ્સ જોયું હોય તો ઇન્સ્ટાગ્રામમાં આપણે બનાવી જ છે. ઇન્સ્ટાગ્રામની લિંક આપણે આપેલી છે, એમાંય જોઈ લેજો જે કોઈને કોમેડી વીડિયો જોવા ગમતા હોય. ઇન્સ્ટાગ્રામમાં આપણે ડેઈલી નાખવી છે, ફેસબુકમાં ડેઈલી નાખવી છે. યુટ્યુબમાં થોડો ઓછો ટાઈમ મળે છે, કારણ કે હીરા ગામવાળા એમ થઈ ને કામ ધંધો કરવો પડે ને પાછો હારે. હું વાત છે, પહેલી વાર જ નવરા છો? હા, રવિવારની રજા હોય તો જ નવરા હોય, નકર કામ ધંધામાં જ હોય. હીરા ગામમાં રજા નવરા મળે તો એ કંઈક લાઈવ ને એવું કરવી ને કાંઈક વીડિયો બનાવી ને એવું કરવી, નકર તો હીરા ગાવાના હોય આખો દી. સબસ્ક્રાઈબ તો ઘણા એ કરીને રાખ્યું છે, પણ કોઈ આવતા નથી એવું લાગે છે. કોઈને ટાઈમ જ નથી લાગતો. કાં એવું લાગે છે આમ બહુ માણસ બીજી લાગે છે. ત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા? સાડા છ.
પહેલી વાર લાઈવ કર્યું છે એટલે તમને જેવું લાગે એવું, આપણને એ બધી ખબર નથી લાઈવમાં શું બીજું કરવાનું હોય, કેમ કરવાનું હોય, પણ આ તો આપણને આવડ્યું એવું કર્યું છે લાઈવ. ઘણા લોકો લાઈવ કરતા હોય છે, ઘણા સબસ્ક્રાઈબર હોય છે. લાઈવ કર્યા ભેગા આપણે એટલા બધા સબસ્ક્રાઈબર નથી ને, આપણે નવી ચેનલ છે એ જે એ તો થોડોક ટાઈમ થાય, આપણે મહેનત કરતા રહેવું, બાકી મેકવાનું તો નથી થતું, હવે લડી લેવાનું છે. હા, એ તો અત્યારે ખબર ન પડતી હોય ગૌતમભાઈ, તમારી વાત બરોબર છે. નવો નવો હોય ને એટલે ખબર ન પડે, પછી જેમ આગળ વધતા જાય એમ બધી ખબર પડવા મળે. પછી એમાં હું શીખવું પડે, હું તે કોઈ પાસે શીખ્યો નથી, ધાબા ઉપર જ હોય ને અત્યારે ક્યાં હોય. હું તે એકલો જ શીખ્યો, હું કોઈને પાસે શીખવા જ નહીં ગયો, મારે પેલું વહેલું જ છે, શીખવું પડે હાથે. આમાં શું છે, ટાઈમ દેવો પડે, ટાઈમ દેવી ને એટલે હળવે હળવે લાગે. મને શરૂઆતમાં કાંઈ નહોતું આવડતું, આમ તો હિંમત કરીને એટલા આગળ આવ્યા છીએ. એક બસો અઢીસો બસો ને પાંત્રીસ જેવા લગભગ સબસ્ક્રાઈબર છે આપણે અત્યારે. હાલો ભાઈ, એક હતો એ વહી ગયા, આવ્યા પાછા કોક આવ્યા. એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. મને ખબર નથી પડતી આ બધા સબસ્ક્રાઈબ કરીને હું લેવા રાખ્યું, વીડિયો જોવા કે પછી મારા લગ્નમાં જમવા માટે. હું કાંઈ તમે લાઈક ને સબસ્ક્રાઈબ ને કરશો તો હું કાંઈ તમારા ઘરે જમવા નહીં આવું. <laughs> ઓહો, એવું છે. સારું સારું, ઓકે ઓકે. હાલો, હજી એક ભાઈ આવી ગયા છે ભાઈ. ઓહો, આ તો અમારા સુનિલભાઈ લાગે. હે હે સુનિલભાઈ, જય રામાપીર. આ તો મારા મિત્ર આવ્યા. હે, હું હાલે સુનિલભાઈ, હમણાં ક્યાં ખોવાઈ ગયા છો? ક્યાંય નહીં, સીધા યુટ્યુબમાં લાઈવમાં આવ્યા, શું વાત છે.
તો મિત્રો રામદેવ સાઉન્ડ અમારા સુનિલભાઈ સપોર્ટ કરજો એમને, તે મારા મિત્ર છે. ઓ અચ્છા, એવું છે એમને. બોલો બોલો બીજું તો બસ જો હાલ્યા રાખ્યા અમને. તમારે કેમ હાલે બોલો? આમની હીરા ઘ્યા રાખ્યું, રજા હોય તે આ વિડીયો યુટ્યુબમાં બનાવ્યા રાખી છે, બીજું શું કરવું? મને આમાં એક ઈ નથી ખબર પડતી, આમ સબસ્ક્રાઈબ કરીને તો બધા બેઠા, પણ આમ એક એક થી બે જણા જ છે, ત્રીજું કોઈ આવતું જ નથી. ઓ એવું છે એમને, બરોબર બરોબર. વાહ સુનિલભાઈ વાહ, ઈ બરોબર. જો વાર લાગે પણ આવે મજા, ઈ સો ટકાની વાત. મારામાં સબસ્ક્રાઈબ તો ઘણા કરીને રાખ્યું છે, તો કોઈ આવતા નહીં. હવે કદાચ એમ હોય કે કદાચ પહેલી વાર મેં લાઈવ કર્યું છે એટલે કદાચ ન આવે કોઈ, કોઈને ખબર ન હોય. પણ જોઈશ આગળ આપણે આમ ક્યારેક ક્યારેક લાઈવ કરતા રહીશું. આપણે અત્યાર સુધી તો એકલા વિડીયો જ મૂક્યા છે, લાઈવ કોઈ દી કર્યું જ નથી આપણે, એકલા વિડીયો જ મૂક્યા છે. એટલે ઠીક છે, આ ક્યારેક ક્યારેક લાઈવ કરતા રહીશું એટલે બધાને ખબર તો પડે કે નહીં આપણે લાઈવ કરવી છે યુટ્યુબમાં. મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં ડેલી કોમેડી વિડીયો રીલ્સ મૂકવી છે આપણે, જેને જોયો હોય એને આ ચેનલની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે જ તે, જેને જોવું હોય જોઈ લેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આમાં સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, પછી તમારી મરજી, મારે કાંઈ પરાયને જ ન કહેવાય, કેમ કે કારખાનાવાળા છે ને એટલે અમારે કામે જવાનું હોય અને રવિવારની રજા આવે તો એ વિડીયો બનાવી વ્લોગ ને એવું. બાકી ઇન્સ્ટાગ્રામમાં રીલ તો અમે ડેઈલી ચડાવી છે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં, એટલે બેમાં ફોલો કરી નાખજો. વાહ, thank you thank you સુનિલભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તો અમારે ત્યાં રામાપીરના મંદિરે આરતી પણ ચાલુ થઈ ગઈ છે. કેટલા વાગ્યા? પોણા સાત થવા આવ્યા. અમારો રોજનો ટાઈમ છે આ. હું કેવો સુનિલભાઈ?
કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે ઓછા માણસ આવે છે, બહુ ખબર નહીં હોય, કારણ કે જેમ તે આપણે બ્લોગ બનાવતા રહીશું, વીડિયો આપણા હાલતા રહેશે, બધા જોશે, જેમ માણસને ખબર પડશે કે નહીં આપણે વીડિયો બનાવી, comedy video, reels, vlog, YouTuber બનવાનું જ છે આપણે. આપણે વીડિયો બનાવી છે એ રીતના, એટલે એમ પછી માણસ આવતા રહેશે. અત્યારે ભલે એક બે, એ આપણે શરૂઆત છે એટલે આ વાંધો ન આવે, હાંક્યો રહેવાનું આમ નહીં આપણે. અને આપણે આ સુનિલભાઈ જેવા આપણને સપોર્ટ કરતા રહે એટલે હાલી જાય આપણું. શું કેવું સુનિલભાઈ તમારે? સારું હાલો મિત્રો, હવે એન્ડ કરવીએ, કારણ કે અંધારું થઈ ગયું છે હવે. પછી ક્યારેક ટાઈમ મળે અને કોમેન્ટો જાજી થઈ જાય તો આપણે લાઈવ કરીશું પાછા. હાલો સુનિલભાઈ, જય રામાપીર, જય રામાપીર. હવે અંધારું થઈ ગયું એટલે.